નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ વાત કરવાની છે કે હવે પછી આપણે જે ચોમાસું પાકનું વાવેતર ખેડૂતો જે છે એને ક્યારે જે છે એ કરવું. જે ખેડૂતોએ આપણે હમણાં માવઠું ગયું તો ત્યારે જે છે એ થોડા ઘણા ખેડૂતોએ ચોમાસું પાકનું વાવેતર જે છે એ કરી દીધેલું છે. તો જે ખેડૂતો હજી બાકી છે વાવેતર કરવામાં, તેને જે છે એ હવે પછી આ ચોમાસું પાકનું વાવેતર જે છે એ ક્યારે કરવું યોગ્ય રહે છે, તેના માટે આજના આ વિડીયોમાં આપણે જે છે સંપૂર્ણપણે જે છે એ આપણે ચર્ચા કરવાની છે. તો આ મારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં ફટાફટ જો નવા આવેલા હોય તો તમે જે છે એ ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે જે છે એ વિડીયોની શરૂઆત કરીએ કે આપણે જે અત્યારે માવઠા રૂપી જે છે એને આપણે માવઠું થોડા સમય પહેલા જે છે એ ગયું ત્યારે જે છે એ આપણે સૌરાષ્ટ્રના જે છે એ આપણે ઘણા બધા ખેડૂતોએ મગફળીનું જે છે એ વાવેતર કરેલું છે, સોયાબીનનું પણ જે છે એ વાવેતર એને કરેલું છે અને 10% ખેડૂતોએ જે છે એને કપાસનું વાવેતર પણ જે છે એ કરેલું છે. તો અત્યારે આપણે તો જો વરસાદ તો કઈ છે નહીં, તો હવે પછી આપણા સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે એ અને વાવણી લાયક જો આપણે વરસાદ થાય જૂન મહિનામાં, ત્યાર પછી જે છે એ ચોમાસું પાકનું વાવેતર અત્યારે કરતા હોય છે. ચોમાસું વાવેતર હજી જે છે એ બાકી છે, તેને હવે આપણે 15 જૂનથી 20 જૂનની વચ્ચે જે છે એ ચોમાસું પાકનું વાવેતર જે છે એ કરી શકે છે. અત્યારે તો આપણે જે છે એ વરસાદ છે નહીં. જે ખેડૂતોને આપણે કપાસ કે મગફળી ઓરવીને જે એને વાવવાની હતી તેણે જે છે એ ચોમાસું પાકનું વાવેતર એને કરી દીધું છે અને પોતાનો પાક જે છે એ એને સારી રીતે જે છે એ ઉગી નીકળેલો છે. હવે આ જે ચોમાસું થોડા સમય પછી જે છે એ આપણે ચોમાસાની શરૂઆત જે છે એ થશે. આપણે કેરળમાં તો થોડા દિવસ પહેલા આવી જ ગયેલું છે, પણ હવે આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં પહોંચતા એને જે છે જો આપણે કેરળમાં આવે ત્યાર પછી 10 કે 15 દિવસ જે છે એ લાગતા હોય છે. તો 15 જૂનથી લઈ અને 20 જૂનની વચ્ચે આપણે આ સૌરાષ્ટ્રના ખેડૂતો જે છે એ આપણે વાવણી જે છે એ કરતા હોય છે. તો ત્યારે જે છે એ આપણે ચોમાસું પાકનું વાવેતર આપણે જે છે એ કરવું યોગ્ય બને છે. અત્યારે કોઈ ખેડૂતોએ જે છે એ ખોટી ઉતાવળ ન કરવી જોઈએ, કેમ કે અત્યારે કાંઈ અહીંયા વરસાદ તો કાંઈ છે નહીં, એટલા માટે આપણું જો આ બિયારણ કે ફેલ ન જાય તેના માટે જે છે એ આપણે અત્યારે ખોટી ઉતાવળ ના કરવી વાવેતર કરવામાં. વાવેતર જે છે એ આપણે 15 જૂન થી 20 જૂનની વચ્ચે, એટલે કે આપણે 15 જૂનથી લઈ અને 20 જૂન આ બે તારીખની વચ્ચે આપણે જે છે એ મગફળી અથવા કપાસ, સોયાબીન કોઈ પણ ચોમાસું પાકનું વાવેતર આપણે જે છે એ કરવું યોગ્ય છે મિત્રો. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે એ તમે શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન.